રાજકોટની સિવિલ હોસ્પિટલ અવારનવાર કોઈને કોઈ વિવાદોમાં આવતી હોય છે આજે ફરી એક વખત સિવિલ હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી છે જેમાં સ્ટાફના સગાને પણ યોગ્ય સારવાર નહીં આપી ડોક્ટરે ઝપાઝપી કર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે ડોક્ટરો દ્વારા દર્દીઓને સમયસર સારવાર આપવામાં ન આવતી હોવાને કારણે એક દર્દીનું મોત નીચું હોવાનો અને અન્ય દર્દી ગંભીર હોવાનો આક્ષેપ હોસ્પિટલમાં સોળ વર્ષથી નોકરી કરતા મહિલા દ્વારા લગાવવામાં આવ્યો છે

કોઈ એ પણ મેં સેન કરી એનું કારણ છે કે હશે હવે આપણે નોકરી કરી છે બરાબર છે હજી એ પેશનની સારવાર કરાય અત્યારે જે પીએમ રૂમેટ છે આપણું પેશન અને અત્યારે બીજું પેશન મારે રિલેટિવ છે એ એને લઈને આવ્યા તો એને એમ કહે છે તકલીફ છે છાતીમાં દુખે કે મોઢામાં ભીણ આવી ગઈ એમ કહે છે કે માઇલ છે હું આ લઈ જાવ હું લઈ જાવ આજની એમરજન્સી છે સાત નંબરની સાત નંબરમાં પેશન લઈ ગયા પેશન લઈ ગયા ત્યાં આ મેડમ છે મેડમનું નામ કોઈ આપતા નથી નામની મને ખબર નથી અને બીજું મારું કહેવાનું એટલું થાય કે મેડમ જે પેશન્ટ આવે એ પેલા હોય કે કોઈની ની ફાઇલ લખવી એ એમરજન્સી છે મોઢામાં પેશન્ટ ને ફીર આવી ગયા અહીંયા સુધી સારવાર આપતા નથી અને બીજું કે મેં એવું કીધું કે મેડમ તમે હવે લ્યો તો મને કેસ માસી ઉભા રહ્યો એનું કારણ છે કે એને એમ કે આ તો પટ્ટાવાળી છે ને એને શું ખબર હોય ઓલા પેશન્ટ મોઢામાં ફીર આવી ગયા એની તો તમે સારવાર કરો એને ન કરી પણ છોકરાઓને કીધું એક ફોટો લ્યો એટલે મારે મેં ખબર પડે નકર આ તો આમ જ કરશે તો મોબાઈલ જોઈતા હાથ ચાલાકી કરી કેમ તમે કે વિડીયો ઉતારો એના ઇન્ટરનેટ છે સારવાર ઉસકી સારવાર બંધ કરની હે એના ઇન્ટરનેટ સારવાર બંધ કરી દીધી પેશન્ટ હાલત ગંભીર ઉપર ગંભીર બરોબર એના બધાય સિસ્ટર ઇન્ચાર્જ બધાય એના ફેવર હતા અને અમે ચાર જણા હતા એ બે જણા હતા તમે વિચાર કરો એનો ડોક્ટર એ જોઈ અમને ની બેન મને જપા જપી કરી છે જોવા મજે વિખોડિયા ભલ લીધા છે મને કાન માં દુખે છે અત્યારે મને ચક્કર આવે મને બીપી ની તકલીફ છે મારું એક પેશન હજી પડ્યું છે મને એક જ કહેવાનું થાય છે કે જે આજ હું જોબ સોળ હોય અને આ લોકો ના અનુભવ ધરાવતી હોય તો મારું કહેવાનું એ થાય કે આજે આમ જનતા નું શું કે બિચારા પપડીને મરે એનું કારણ છે કે એક જ વાર પપડે એટલે કે એનું પેશન અંદર છે એ બીવે છે આ બીતા અમારે નથી કરવું હવે ગરીબ છે એને કે ઘરે લઈ જાવ હવે ઘરે લઈ જવા જેવું કોઈ condition માં જ નહોતું તો બધા અંદર emergency વાળા ડોક્ટર તમામ ડોક્ટર એના doctor ને support આપતા હતા એને એમ કે હવે આ તો માછી છે ને પાછી એવી ધમકી આપે security ને બોલાવી કે કાલ આવડી આ ન જોઈ તો મારું કહેવાનું એટલું થાય છે નામ મારું નામ વિકાસ પ્રવીણભાઈ ધામે છે એ દર્દી થઈ તમારો કોણ એ મારા મમ્મી થાય છે તમારા મમ્મી થઈ છે શું બનાવ બન્યો હતો અમે 7:30 આસપાસ અહીંયા પહોંચ્યા તો અમે પેલા ઇમરજન્સી વિભાગ માં લઈ ગયા તો અમે ત્યાંથી ફાઇલ ને એ બધું કઢાવ્યું તો એટલી આમ મોઢામાંથી ભીણ આવી ગયા તા ડોક્ટરે ખાલી ફાઇલ જ જોઈ છે અને એમ કીધું કે સારું છે આને ઘરે લઈ જાવ અને પછી એને બતાવવાનું કીધું એને બીમારી અલગ છે ને અમને બીજા વિભાગ માં મોકલે છે અલગ અલગ વિભાગ માં મોકલ્યા મને સરખો જવાબ ના મળ્યો હું ત્યાં પૂછવા ગયો ને ત્યાં ત્યાં એવું કીધું કે તમારે મેં પૂછ્યું મેં કીધું મેડમ કીધું અહીંયા આપડે બતાવાનું છે બરોબર તો એ મેડમ માજી બેઠા હતા એને એવું કીધું કે અહીંયા સોમવાર લગી કે તમારે બેસવું હોય તો કે સોમવાર લગીને બેસો મને સરખો જવાબ ન આપ્યો એ માજીએ ડોક્ટરે તમારી જોડે વર્તનગીર અમે અહીંયા લઈ આવ્યા ને તો અમે અંદર લઈ ગયા બરોબર મમ્મી ને એને ઇમરજન્સી માં કરવું પડે દાખલ અમે અહીંયા ગયા ને તો ઈ કઈ પેલા ફાઇલ નહીં લખતા હતા ફૂલ ઇમરજન્સી અમારે હે ઇમરજન્સી તો મેડમ ફાઇલ લખવામાં જ પડે અમને સરખો આપ્યો અને અમને કઈક તમે પાંચ મિનિટ ઉભા રહ્યો ઊભું એવું હા ત્યાં કેમેરા નથી અંદર સીસીટીવી કેમેરા તો અમે મોબાઈલ કાઢી વિડીયો બનાવવા લાગ્યા હું એક માસી છે ને બીજા તો એ ઝપા ઝપી અને આમ મારપુટ ઉપર આવી ગયા ઝપા જ ને બે મારી લીધી તમારી પાસે વિડિયો કેવું કઈ વિડીયો કેવું વિડીયો કયો મારી પાસે એમાં અમુક ઈ મેડમ એને ડિલીટ કરી નાખ્યા વિડીયો ફોન મારો જતી ને